ક્ષત્રિય ઠાકોર સમાજનું પાટનગર ગાંધીનગરમાં શક્તિ પ્રદર્શન યોજાયું છે, જેમાં અડધી રાત્રે ગાંધીનગરના રામકથા મેદાનમાં ઠાકોર સમાજનું મહાસંમેલન શરૂ થયું છે. અભ્યુદય નામે ક્ષત્રિય ઠાકોર સેનાનું મહાસંમેલન છે. ઠાકોર સમાજના સંમેલનમાં સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો સાથે અલ્પેશભાઈ ઠાકોરના પરિવાર પણ ઉપસ્થિત રહ્યો છે, જેમાં અલ્પેશભાઈ ઠાકોરના પુત્ર ઉત્સાહ ઠાકોરે પણ સમાજ માટે કાર્ય કરવાનું અને સમાજને આગળ લઈ જવાની વાત કહી છે. ઠાકોર સમાજની શૈક્ષણિક સંકુલની શરૂઆત થવા જઈ રહી હોય અને સમગ્ર ગુજરાતમાંથી લાખોની સંખ્યામાં ઠાકોર સમાજના લોકો એકત્રિત થતા હતા, જેમાં વડોદરાથી ગાંધીનગર ઠાકોર સમાજના આ સંકલ્પમાં જોડાવા મકરપુરાથી ઠાકોર સમાજના યુવાનો પણ પહોંચ્યા હતા.
આમાં કોઈ પક્ષાપક્ષી નથી આવતું. કોંગ્રેસ, ભાજપ, અપક્ષ, ક્ષમતા મમતા કંઈ આવતું નથી. અને જ્યારે ક્ષત્રિય સમાજને શૈક્ષણિક હેતુથી આગળ લઈ જવા માટે અલ્પેશ ઠાકોરે આ પ્રોગ્રામ ઘરે બનાવ્યો છે, તો તેમાં સહભાગી થવા અને તેમાં તેમને સાથ અને સહકાર આપવા માટે અહીંયાથી મોટી સંખ્યામાં સૌ લોકો જોડાઈ રહ્યા છે. અમે પણ એમની સાથે જોડાઈ રહ્યા છે. આમાં કોઈ પક્ષાપક્ષી છે નહીં. કોંગ્રેસ, એક ક્ષત્રિય તરીકે અમે એમને સાથ અને સહકાર આપીએ છીએ.
જી, ક્યાંકને આપણે એ પણ કહીશું કે અલ્પેશભાઈ જે ઠાકોર છે એ ખૂબ મોટા એવા પ્રભાવશાળી વ્યક્તિ છે અને આજે જે રીતના વડોદરા ખાતેથી 1500 વ્યક્તિઓ જઈ રહ્યા, તો ખૂબ મોટી સંખ્યામાં જે સભા થઈ રહી, શું કહેશો એ બાબતે?
વડોદરા શહેર, તાલુકા અને જિલ્લામાંથી બધા લક્ઝરી બસો અને પોતાની ગાડીઓ, વાહનો, વ્હીકલો લઈને જઈ રહ્યા છે. તેના માટે અમને ખૂબ ખુશી છે કે આ અલ્પેશ ઠાકોરના લીધે સમાજમાં એક નવી જાગૃતિ આવી છે અને તેના માટે અમને ખૂબ ગર્વ છે. અમે ખુશી અનુભવીએ છીએ.
જી, ચોક્કસપણે આપ
સ્ટાર્ટ.
જય માતાજી. મારું નામ વિશાલસિંહ ઠાકોર છે. આજ રોજ એટલે કે 26 તારીખની રાત અને 27 તારીખની સવારે, એટલે કે સવારે 3 વાગે બ્રહ્મ મુહૂર્તમાં ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના માધ્યમથી સમગ્ર ગુજરાતના જે ઠાકોર સમાજના લોકો છે એક મહાસંમેલન થવા જઈ રહ્યું છે, જેનું નામ છે અભ્યુદય. અભ્યુદય એટલે કે અંધકારથી અજવાળા તરફ જવાનો સારો સમય, એક સારા સમયની શરૂઆત. તો ઠાકોર સમાજનો એક આ સારા સમયની શરૂઆત થવા જઈ રહી છે, એટલે કે શૈક્ષણિક સંકુલની શરૂઆત થવા જઈ રહી. ત્યાં આગળ જવા માટે અમે બધા એકત્રિત થયા છે અને અહીંયાથી મોટી સંખ્યામાં, એટલે કે વડોદરાના દરેક તાલુકા અને શહેરમાંથી ટોટલ આશરે 1500 જેટલા લોકો અમે એકત્રિત થઈને આ ઠાકોર સમાજના ભગીરથ કાર્યમાં ભાગ લેવા માટે જઈ રહ્યા છે.
આપનો પરિચય?
વિશાલસિંહ લાલસિંહ ઠાકોર, ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના વડોદરા શહેર પ્રમુખ.